મિત્રો, ફરી એકવાર ચેનલને સબસ્ક્રાઇબ કરી ઓલ બટન ઉપર ક્લિક કરો, જેથી મારા વિડીયોની બધી નોટિફિકેશન મળતી રહે. દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજ સુધી તમે ટીવીમાં જોતા બ્રાન્ડેડ સાબુ વાપર્યા હશે, જુદા જુદા બ્રાન્ડેડ જે હિરોઈનો વાપરે છે, અને આમ જાહેરાત જોઈએ એટલે આપણને એમ થઈ જાય કે રાતોરાત ચમત્કાર થઈ જાય, તમારી ચામડી ગોરી થઈ જાય, અને આપણે બજારમાં એ સાબુ ખરીદવા માટે દોડી જઈએ છીએ. મિત્રો, એમાં કેમિકલ સિવાય કશું નથી હોતું. મિત્રો, ખાલી ખોટી ગે ગેરરસ્તે દોરતી જાહેરાતો જે છે એનાથી ભોળવાઈ ના જશો. આજે હું બાકરોલની ગૌશાળામાં આવ્યો છું, મારી નજીક છે ત્રીસ કિલોમીટર દૂર પાવાગઢની તળેટીમાં. આજે એક એવો સાબુ તમને બતાવવા જઈ રહ્યો છું જે પહેલી વાર સાંભળતા હશો. એ સાબુનું નામ છે કેસુડાનો સાબુ. પહેલાં મેં કેસુડાના ઘણા વીડિયો અપલોડ કર્યા છે. હોળી ઉપર ખાખરાના ઝાડ ઉપર જે કેસુડાના ફૂલ લાગે છે એ જે છે એ કેટલા બધા કિંમતી છે, મેં ઢગલે વીડિયો મૂક્યા છે ખાખરાના. કેસુડા આંખ માટે, ચામડી માટે, બધા માટે ઉપયોગી છે. પણ આ કેસુડાનો સાબુ એક વખત વાપરશો સાહેબ, તમે કરીના કપૂર, ઐશ્વર્યા રાયને એમના આબુને હો ભૂલી જશો. એક વખત વાપરી જોજો, સો ટકા ઓર્ગેનિક છે સાહેબ. કેસુડો જે છે આયુર્વેદની અંદર કેસુડા માટે જે કહ્યું છે પરમ ઔષધિ છે અને સૌથી બેસ્ટ એ ચામડીના રોગો માટે, સ્કિન ડિસીઝ માટે. ચામડીના કોઈ પણ રોગો હોય એ ટુ ઝેડ સાહેબ, તમને ખસ હોય, ખરજવું હોય, દાદર હોય, પછી ફંગસ લાગી હોય. અને બીજું કામ કરે છે કેસુડા જે છે આપણા શરીરની અંદર, તમે કેસુડાથી નાહશો ને એટલા માટે હોળીમાં ધૂળેટી ઉપર આપણે કેસુડાના રંગ કેસુડાના પાણીથી ઉકાળી અને આપણા પૂર્વજોએ, આપણા આયુર્વેદાચાર્યોએ એનાથી નાહવાનું કહ્યું છે મિત્રો. અને એ નાહવાથી શું થાય છે, આપણા ફ્રી રેડિકલ્સ છે એ ચામડી વાટે બધા બહાર નીકળી જાય છે. આટલો જબરજસ્ત એનો ફાયદો છે. પણ કેસુડા સિઝનમાં આખા વર્ષમાં એક જ વખત મળે છે આપણને, હોળી ઉપર મળે છે. પછી લોકો એનો સંગ્રહ કરતા નથી, કારણ કે એની વેલ્યુ ખબર નથી, એટલે કોઈ દુકાને પછી એ મળતા નથી. તો બાકરોલની અંદર જે ગૌશાળા છે એ લોકો જે ગૃહ ઉદ્યોગ ચલાવે છે એમને એક નવું સંશોધન કર્યું અને નક્કી કર્યું કે મેં એમને બેનિફિટ કહ્યા કે સોમાભાઈ છે એમને કે કેસુડો જે છે એ કેસુડો સાહેબ, આ કેસુડામાં એટલી તાકાત છે, કોઈ માણસનો પેશાબ રોકાઈ ગયો હોય, આપણા પૂર્વજો ગઈડ્યા, મને તો ખબર છે હજુ કે ગામડામાં આજે પણ કેસુડાની સિઝનમાં કેસુડાના ફૂલો વેણી અને એને હંગરી રાખે છે આખું વરસ. કેમ?
તો કે કોઈનો પણ પેશાબ અટકી જાય કે પથરી હોય, પેશાબ અટકી જાય, પેટ ફૂલી જાય, સાહેબ એને કલાકે કલાકે સો સો એમએલ કેસુડાનું પાણી ઉકાળીને ઉકાળીને પીવડાવો, એને એક હજાર ટકા દવાખાને નહીં જવું પડે. પણ આ કોઈને ખબર નથી, એટલે કેસુડાની વેલ્યુ નથી અને કેસુડા આપણે ઘરમાં રાખતા નથી. એટલે ખાસ આ સોનાની કિંમતના કેસુડા છે, એનો જે સાબુ પહેલી વાર માર્કેટમાં તો નથી જ મળતો સાહેબ, પણ આ પહેલી વાર તમે સાંભળતા હશો. એ સાબુ કેવી રીતે બને છે સમજી લો. આ જે સોપનો બેજ કહેવાય આને, આ ટોટલ ઓર્ગેનિક છે મિત્રો, આમાં મીન ને એવું બધું આવે છે, બીજું કંઈ કેમિકલ્સ આમાં નથી. આ બેજ છે. અને પછી અહીંયા તો ઘણા બધા આજુબાજુ અમારા ગામડામાં ઢગલે કેસુડા હોય છે, અને કેસુડા જે છે એ સૂકવી દેવામાં આવે છે અને પછી સૂકવીને એનો આ રીતે એને પીલીને મિક્સરમાં કાઢીને પાવડર, એકદમ બારીક ઝીણો પાવડર બનાવવામાં આવે છે. આ પાવડર બનાવવામાં આવે છે. આ પાવડર મિત્રો, આ સોપ બેજ છે એને ગરમ કરી અને એમાં આ પાવડર ચારથી પાંચ ચમચી નાખી મિક્સ કરી અને આ રીતે એને બીબામાં ઠારી દેવામાં આવે છે. આ જે કલર તમે જોવો છો એ આર્ટિફિશિયલ કલર નથી, સિન્થેટિક કલર નથી, આ કલર નેચરલ કેસુડાનો લાલ કલર છે. ઓટોમેટિક આ લાલ કલર આવે છે, એમાં કોઈ નાખવામાં આવતું નથી, માત્ર કેસુડાનો પાવડર. મિત્રો, આ સાબુ જે છે એ સાબુની કિંમત કેટલી? પચાસ. આ સાબુની જે કિંમત છે એ મિત્રો ઓર્ગેનિક છે, કેસુડા વીણી લાવવાના, એની પાછળ મહેનત બહુ પડે છે, એટલા માટે આ સાબુની કિંમત મિત્રો પચાસ રૂપિયામાં તમને ઘેર બેઠા કુરિયરથી મળી જશે મિત્રો. એના માટેના ફોન નંબર સ્ક્રીન ઉપર મૂકેલા છે અને એના ઉપર તમે ફોન કરશો તો મિત્રો એ સોમાભાઈ જે છે એ તમને આ સાબુની ડિલિવરી ઘેર મોકલશે. પચાસ રૂપિયા તો કશું ના કહેવાય યાર. આપણે બજારમાં બીજા બ્રાન્ડેડ સાબુ લેવા જઈએ છે તો સાહીઠ સાહીઠ સિત્તેર સિત્તેર અને ઘણા તો સો સો રૂપિયાના સાબુ પણ વાપરે છે. તો એની સામે આ કેસુડા જે છે કે એ સાબુ હું તો હું તો લઈ ગયો છું અને મેં પોતે એક્સપિરિયન્સ કર્યો છે. છેલ્લા એક અઠવાડિયાથી સાહેબ આ કેસુડાથી હું નવું છું અને કેસુડાના સાબુ ઘસી ઘસીને નવું છું ત્યારે જે ફ્રેશનેસ આવે છે, બોડીની અંદર તાજગી આવે છે અને ચામડીના કોઈ પણ રોગો એ ટુ ઝેડ રોગો નહીં થાય એની સાહેબ આયુર્વેદમાં તો ગેરંટી આપી છે. આ મનહરભાઈ તમને ગેરંટી આપે છે કે કેસુડાના સાબુથી તમે નાસો અથવા કેસુડાના પાણીથી નાસો તમે તો પણ તમને કોઈ સ્કિન ડિસીઝ નહીં થાય, ચામડીના રોગો નહીં થાય. એટલું નહીં મિત્રો, ટીવીમાં જે જાહેરાત જોઈએ છે કે ચામડીને, સ્કિનને ગ્લો કરવા માટે જુદા જુદા સાબુ અને જુદા જુદા એટલા નુસ્ખાને એવા માર્કેટિંગ કરવા માટે એ પ્રોફેશનલ છે યાર, પૈસા કમાવા માટે. આ નેચરલ ઓર્ગેનિક સાબુ છે અને એ કેસુડા તમારી સ્કિનને પણ ગ્લો કરે છે. તમારા નાના બાળકો હોય એના માટે સેફ છે. ખાસ યાદ રાખજો, તાજું જન્મેલું બાળક, બે દિવસનું બાળક, એને નવડાવવું હોય સાહેબ તો આ કેસુડાના સાબુથી નવડાવશો, બિલકુલ ઝીરો સાઈડ ઇફેક્ટ, કશું નહીં થાય. જ્યારે બીજા બજારના કેમિકલવાળા સાબુ જો તમે નવજાત શિશુને, અઠવાડિયાનું બાળક થયું એને નવડાવશો તો એ ચામડીને નુકસાન કરશે મિત્રો. તો તમારા ઘરની અંદર બાળકો હોય એમને નવડાવવા માટે પણ આ એક નવી પ્રોડક્ટ માર્કેટમાં આવી છે. અત્યારે બજારમાં નથી મૂકી, બજારમાં નથી મળતી. ફોન નંબર ફોન કરી અને તમે ઓર્ડર આપી અને કુરિયરથી મંગાવી શકો છો મિત્રો. મિત્રો, આ તમારી જાણ માટે, તમારી હેલ્થ માટે આ વિડીયો બનાવ્યો છે. બને એટલો વિડીયોને શેર કરજો, જેથી આ ગૌશાળા છે સાહેબ, કતલખાનાની ગાયો છોડાયેલી છે, ગૌશાળા છે, એમનો ગૃહ ઉદ્યોગ છે અને ઇનડાયરેક્ટલી થોડું તમને પુણ્ય પણ મળે. તમે આ વસ્તુ ખરીદો તો એનું પુણ્ય મળે તમને. તો ખાસ આશા રાખું કે આ સાબુ તમે વાપરજો. મેં વાપર્યો છે, બહુ સરસ છે, એટલે વિશ્વાસ રાખજો આના પર. તદ્દન હું ગેરંટી આલું છું, no chemicals, total hundred percent organic છે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.